તો ગુજરાતભરમાંથી ખેડૂતો પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે. સુરત જિલ્લાની વાત કરીએ, અહીંયા પણ ખેડૂતો કહી રહ્યા છે કે સરકાર વહેલી તકે અમને સહાય આપે. અહીંયા પણ ખાસું એવું નુકસાન થયું છે. સુરત જિલ્લામાં યોગ્ય રાહત પેકેજની અહીંયા રાહ જોવાઈ રહી છે. ખેડૂતોની લાગણી છે કે ઓલપાડમાં 108થી વધુ ગામડામાં ડાંગરના પાકને નુકસાન થયું છે. એક હેક્ટરે ડાંગરની વાવણી પાછળ અંદાજે 60,000નો ખર્ચ થતો હોય છે. આ ખર્ચનું જે નુકસાન ગયું છે તેની સહાય સરકાર ત્વરિત આપે તેવી રજૂઆત પણ ખેડૂતો તરફથી થઈ રહી છે.
પાકમાં તો બધા નીકળી ગયેલા છે, પણ બધું નુકસાન તો બહુ જ થયું. બધું ભાટો હોયા થઈ ગયા, પછી ઢોરનો ચારો બી બધો બગડી ગયો, બધું જ નુકસાન થયેલું છે.
કેટલું અંદાજિત નુકસાન હશે?
હે, અંદાજે કેટલું તો હવે 200, 300, 400 વીઘા જેવું તો ખરું જ ને એટલું તો. હા, 400 વીઘા જેવું ખરું.
હજી પણ ડાંગરનો પાક જે સુકાવવામાં આવી રહ્યો છે, કઈ રીતે
આ સુકાઈ ગયો ને હવે વટ છે તે બધી એ થઈ ગઈ, સુકાઈ ગયો હવે.
શું લાગી રહ્યું છે? આ ડાંગર
કાળું પડી ગયું, કાળું કાળું પડી ગયું, કાળું પડી ગયું બધું.
4,500 રૂપિયા હેક્ટર 11,000 આપે છે એ ખોટું છે, કારણ કે એક હેક્ટર ખર્ચો કેટલો છે ખબર? લાખ રૂપિયા ખર્ચો છે એક હેક્ટર. આવું છે.
સરકારે શું કરવું જોઈએ આવા ખેડૂતોમાં?
સરકાર માટે થોડો રાહતમાં થોડોક પેકેજ વધારવું જોઈએ, બાકી આ રાહતમાં કંઈ એમ નહીં મેળ પડે. ખેડૂતને તો આમાં જ મૂકવા છે. જો આ કાળું પડી ગયેલું છે, જીનવાળા બી નખરા કરે છે.
ડાંગરના પાકમાં 100% નુકસાન છે. આ તમે જોઈ શકો છો આજુબાજુ. ગયા તો આપણે ચોમાસાની વાત કરીએ, ઉનાળાની વાત કરીએ તો આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી અને ટોટલ પાક પૂરો થઈ ગયો હતો. એ જ પરિસ્થિતિ હમણાં ઊભી થઈ છે અને આ લોકો સર્વેના નામે બસ લોલીપોપો આપશે. બાકી ખેડૂતોને જો લોલીપોપ આપવા જ હોય ને સર્વેના જો બહાના કાઢીને કંઈ કરવું જોઈએ તો એ ધંધા પહેલાં જ હું તો કહું બંધ કરી દેજો, કારણ કે ખેડૂતની ઉપર જે વીતે છે એ ખેડૂત જ જાણે છે. ત્યાં તમે ખુરશીઓ પર ને એની પર એસી ચેમ્બરમાં બેસીને જ્યાં સર્વેઓના ઢોંગ કરાવો ને પછી ખેડૂતોને 5-5 હજાર રૂપિયા આપો, એમાં એનું શું થાય?
કમોસમી માવઠાના કારણે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોના મહામૂલી ડાંગરના પાકને અતિ ભારે નુકસાન ગયું છે અને સરકાર જ્યારે આર્થિક સહાય પેકેજની જાહેરાત કરવાની છે ત્યારે આ આર્થિક પેકેજ છે તે ખેડૂતોને યોગ્ય રીતે આપવામાં આવે તેવી લાગણી અને માંગણી સૌ ખેડૂત આલમ છે તે સેવી બેઠું છે. સુરત જિલ્લાની વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકાની અંદર જે 108 ગામોથી પણ વધુ ગામડાઓ આવેલા છે અને તેમાં જે પ્રમાણે જે માવઠાએ અતિ ભારે નુકસાન પહોંચાડ્યું છે તેમાં ડાંગરનો જે ઊભે ઊભો પાક ખેતરમાં રહેલો છે તે સંપૂર્ણપણે નાશ ગયો છે. તો આ સાથે જ જે ડાંગરનો પાક ખેડૂતો દ્વારા લેવામાં આવ્યો હતો તે મંડળી સુધી પહોંચે તે પહેલાં જ કમોસમી માવઠાના કારણે સંપૂર્ણ રીતે પલળી ગયો હતો અને હાલ પણ જે ડાંગરના પાકને બચાવવા માટેના પ્રયત્ન છે તે હાલ કરવામાં આવી રહ્યા છે. આ સાથે જે ડાંગરનો પાક પલળી ગયો હતો ને જે બચી ગયો છે તેમાં મોટા ભાગનો ડાંગરનો પાક સંપૂર્ણ રીતે કાળો પડી ગયો છે. એટલે ડાંગરની અલગ અલગ ક્વોલિટી પ્રમાણે પણ છે તે મંડળીઓ તેનો ભાવ નક્કી કરતી હોય છે. જોકે આ કાળા પાકને મંડળી દ્વારા યોગ્ય ભાવ આપે તેવી કોઈ આશા છે તે દેખાતી નથી. એટલે જે પ્રમાણે ડાંગરના પાકની વાવણી કરવા પાછળ જે ખેડૂતો દ્વારા ખર્ચ કરવામાં આવે છે તેની સરભરા સરકાર તરફથી ચૂકવવામાં આવતા આર્થિક સહાય પેકેજથી પણ જે બેઠી થાય તેવી શક્યતા જોવા નથી મળી. એટલે ખેડૂત આલમ છે તે સરકાર દ્વારા આર્થિક સહાય પેકેજ યોગ્ય રીતે ચૂકવવામાં આવે તેવી લાગણી અને માંગણી વ્યક્ત કરવામાં આવી રહી છે. જોવાનું એ રહે છે કે સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવનાર આર્થિક સહાય પેકેજની અંદર ખેડૂતોને તેઓનું યોગ્ય વળતર મળી રહે છે કે કેમ. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first.